અને આવી જ બદતર સ્થિતિ અત્યારે સુરત જિલ્લાના બલેશ્વર ગામે પણ સર્જાઈ છે, જ્યાં બલેશ્વર ગામે ખાડીમાં પૂર જેવી સ્થિતિ છે. બલેશ્વર ગામે ખાડીમાં પૂરના આકાશી દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. ખાસ કરીને બલેશ્વર ગામમાં ટ્રેક્ટરની સવારી કરીને ત્યાં પહોંચવું પડે છે. માંગરોળનું ઓસા ગામની સ્થિતિ આપે જોઈ, પરંતુ સાથે સાથે દરેક જગ્યાએ અત્યારે આવી જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. સુરત જિલ્લાના બલેશ્વર ગામે ખાડીમાં પૂર આવ્યું. બલેશ્વર ગામે ખાડીમાં પૂરના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. તો ભારે વરસાદથી બલેશ્વર ગામ બેટમાં ફેરવાઈ ચૂક્યું છે. ખાડી તેમજ આસપાસના ગામમાં જળબંબાકાર જેવી સ્થિતિ છે. બલેશ્વરથી બગુમરાને જોડતો જે પુલ છે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને જ્યાં નજર પહોંચે ત્યાં માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આખા આખા ઘર જે છે અડધા પાણીમાં ડૂબી ગયા છે. આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. આ બલેશ્વર ગામના દ્રશ્યો છે, સુરત જિલ્લાના આ દ્રશ્યો છે, જ્યાં બલેશ્વર બગુમરાને જોડતો પુલ જે હતો એ પુલ આખે આખો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. દક્ષિણ ગુજરાતમાં મેઘ મહેર થઈ રહી છે, પરંતુ હવે કેટલાક વિસ્તારમાં આ કહેર પણ સાબિત થઈ રહ્યું છે. અને એક્સક્લુઝિવ દ્રશ્યો, અત્યારે બલેશ્વર ખાડીમાં પૂર આવ્યું છે અને આપ જોઈ રહ્યા છો કે આસપાસ કાચા મકાનો આવેલા છે. એ તમામ કાચા મકાનોની ઘરવખરી અત્યારે પાણીમાં તણાતી થઈ ગઈ છે. લોકો આ જ પાણીમાં રહેવા માટે મજબૂર થઈ રહ્યા છે. વરસાદ રોકાઈ ગયો, પરંતુ પાણી ઓસરતા નથી. ત્યારે બલેશ્વર ગ્રામના ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ અને દ્રશ્યો બતાવવા માટે મનીષ પરમાર અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, કેવી પરિસ્થિતિનો સામનો આ લોકો કરી રહ્યા છે? કારણ કે ઘરમાં પાણી છે, બહાર નીકળે તો બહાર પાણી છે, મુશ્કેલીનો અંત નથી આવી રહ્યો.
જી બિલકુલ, વાત કરીએ તો બલેશ્વર ગામના 52 ગાળા ફર્યું છે, ત્યાં 50થી વધુ મકાનો આવેલા છે. આ 50થી વધુ મકાનો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ જે ગામવાસીઓની પરિસ્થિતિ છે, ફળિયાવાસીની પરિસ્થિતિ, જાય તો કહા જાય જેવી પરિસ્થિતિ સર્જાય છે. નાના નાના બાળકો છે અત્યારે ઘરની બહાર રહેવા પર મજબૂર બન્યા છે, કારણ કે આ જે તમામે તમામ ઘરની અંદર પાણીનો ગરકાવ થઈ ગયો છે અને પાણીનું જળસ્તર છે તે પણ સતત વધી રહ્યું છે. સ્થાનિક લોકો છે તેમની પાસેથી જાણવાના પ્રયાસો કરીશું કે કેટલા વખતથી આવી પરિસ્થિતિ છે. કાકા, કેટલા વખતથી આવી પરિસ્થિતિ સર્જાય છે?
5 વર્ષથી, 2005માંનું આ બધું કાર્યક્રમ ચાલતું છે, બરાબર. 2006ના અંદરમાં તો આખા ઘર ડૂબી ગયેલા, બરાબર છે. તેમાં આવી પરિસ્થિતિના અંદરમાં હમણાં ઘર જે બંધાયા એ ઘરના અંદરમાં રહેવાનું છે, પણ ખાવાનું કેવી રીતે છે, બરાબર છે. પણ હવે આ રસ્તાનો ઉપયોગ કરવો પડે ને પાછી ઓર ઘર ઊંચા કરવું પડશે.
કેટલી તકલીફો પડે છે?
તકલીફ તો પડે છે. તમે જોતા છે, મીડિયાવાળા આવેલા છે, અમે નથી જોતા, તમે તો જોતા છે ને.
તંત્ર કોઈ આવે છે ખરું અહીંયા ગાડી?
કોઈ આવે નહીં.
તો જમવા બમવાનું કેવી રીતના ચાલે?
જમવા બમવાનું શું ચાલે? હવે ઘરમાં જે હોય એટલે ખાઈએ અમે.
પાણી ભરાઈ ગયા છે,
પાણી ભરાઈ ગયા, ઘરમાં હોઈ જાય ભૂખા તરસા, બીજું શું કરીએ?
પણ કેટલી નુકસાની લોકોને અત્યારે?
નુકસાની લોકોને જેટલી છે એટલી છે. અમે એ લોકો ખાતે બધું સપોર્ટ કરવા માંગતા છે, પણ એ લોકો કોઈ બહાર નીકળતા નથી. જમવાની વ્યવસ્થા બધી એ લોકોની પૂરી મેં કરેલી છે. એ લોકો આવું કોઈ છે નથી, ઘર છોડવું નથી. એ લોકોની સ્કૂલમાં મેં વ્યવસ્થા કરેલી છે. જમવા વમવાનું અત્યારે બી એ લોકો માટે જમવાનું અત્યારે ગરમ ગરમ આવે છે. કોઈ બહાર નીકળવું
જમવાની વ્યવસ્થા બરાબર, પણ ઘર પાણીમાં ડૂબી જાય તો કેમ કોઈ વ્યવસ્થા નથી? કે અહીંયા પાણી જ નહીં આવે, ગટરની ચેમ્બર મોટી કરવામાં આવે, એવી કોઈ વ્યવસ્થા કેમ નથી કરવામાં આવતી આ લોકો?
એવી વ્યવસ્થા અમારા સરપંચથી જે કહેશે તે પ્રમાણે અમારું ચાલતું જ છે. પણ અમારા ફેક્ટરી છે અત્યારે, જે લોકો કહેતા છે તે પ્રમાણે અમે બધી વ્યવસ્થા તો છે, પણ અત્યારે હવે અમે બી શું કરી શકીએ, એમ કે તાત્કાલિક આટલું પાણી આવી જતું હતું, ઉપર વધારે વરસાદ છે તો.
કાકા, તમે પહેલા ક્યાં રહેતા હતા? તમને ખસેડીને અહીંયા મૂકવામાં આવ્યા છે એવી વાત છે?
એ તો એ લોકો આ મલ્લાવાળા ત્યાં ઉતા, બરાબર છે, ત્યાંથી ખસેડીને એ મૂક્યા. ત્યાં પાણી ખાલી ઘરમાં ભરાતું નહીં હતું, રસ્તામાં જ આવતું હતું, તે પ્રમાણે અહીંયા લાખી દીધા. ના પરિસ્થિતિ આવી.
બિલકુલ, તો જોઈ શકાય છે અત્યારે આ 50 જેટલા મકાનો છે તે તમામે તમામ મકાનો અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. નાના નાના બાળકો લઈને જે બહેનો ઊભા છે આ પાણી ઓસરવાની રાહ જોઈ રહ્યા છે, પરંતુ જે પાણીનું જળસ્તર છે તે સતત વધી રહ્યું છે અને નાના નાના બાળકો જીવના જોખમે અત્યારે છે ઘરમાંથી પસાર થઈ રહ્યા છે. જે કહેવાય કે લાઇટનું કનેક્શન પણ કાપી નાખવામાં આવ્યું છે. આ જે વિસ્તાર છે તે વિસ્તારના લોકો છે તે અન્ય જગ્યા પર રહેતા હતા, પરંતુ અહીંયા તેમને ભાઈ કેટલી તકલીફો પડે,
હા, બહુ તકલીફ પડતી હે. બહુ લોકોના ઘેર તમને બતાવું, પાણી ચાલતું હે ને આપણા ઘેરમાંથી બહુ પાણી ચાલતું હે.
ક્યાં રહેવા ગયા બધા?
ત્યાં ત્યાં જ છે અંદર ઘેરમાં જ. ચાલો તમને બતાવું.
જોઈ શકાય છે કે ઠેર ઠેર અત્યારે જ્યાં જો ત્યાં આ બાવનગાળા વિસ્તાર છે ત્યાં આગળ પાણી ભરાયું છે. લોકો મજબૂરીમાં અત્યારે રહેવા પર મજબૂર બન્યા છે, કારણ કે બીજો કોઈ વિકલ્પ નથી. પોતાનું ઘર છોડવા માંગતા નથી, કારણ કે તંત્ર તરફથી અત્યારે જે કહેવાય કે જે કામગીરી કરવામાં આવી રહી છે તે કામગીરી ક્યાંક ને ક્યાંક નિષ્ફળ જઈ રહી છે. જોઈ શકાય છે અત્યારે કેટલા ઘરો છે તે હજી પણ પાણીમાં ગરકાવ છે અને જળસ્તર છે તે સતત વધી રહ્યું છે. આ તમામે તમામ ઘરની અંદર પાણી ભરાઈ ગયું છે અને લોકો છે તે પોતાનું ઘર છોડવા પર મજબૂર બન્યા છે, કારણ કે જે નીચાણવાળો વિસ્તાર હોય કે પછી ઊંચાણવાળો વિસ્તાર હોય, આ તમામે તમામ બલેશ્વરના ગામ આવેલા છે, ત્યાં આગળ પાણી ભરાઈ ગયું છે. અને ભાઈ, ક્યાં જઈ રહ્યા છો તમે?
આ બહાર જતા છે આ બાજુ.
ક્યાં રહો છો તમે?
હવે નાખી રહી છે ત્યાં બવન કરા જ છે બધું.
કેટલી તકલીફો પડી રહી છે અત્યારે?
તકલીફ તો બહુ પડે.
પાણી ક્યાં ક્યાં ભરાઈ ગયું છે તમારે?
બધે જ ભરાઈ ગયું છે, પસારી બી થઈ, ખેતવાડીમાં બધું પાણી. હવે આ બાજુ નીકળવાની જગ્યા હવે બહાર જ નીકળવાનું આ બાજુથી.
લોકો અત્યારે શું કરી રહ્યા છે?
લોકો બી બિચારા ગભરાય કે આ પાણી ઓછું થાય તો સારું, એમ કે પાણી તો વધતું છે. હવે પાણીના દબાણ બહુ છે આવડી, એટલે હવે બહાર જ નીકળવું પડે.
દર વર્ષે આવું થાય છે?
હા, દર વર્ષે પાણી આવે.
ખાવા પીવા કોઈ પહોંચાડવા આવે છે?
કોઈ નહીં આવે અહીંયા, કોઈ નહીં આવે,
કોઈ નહીં. કોઈ સરપંચ બરપંચ આવે છે કોઈ?
કોઈ નહીં આવે. આવડી તો અહીંયા તો નથી આવ્યા.
બિલકુલ, તો જોઈ શકાય છે અત્યારે આ બાવનગાળા વિસ્તારની પરિસ્થિતિ છે. લોકો મજબૂરીમાં પાણીની અંદર રહેવા પર મજબૂર બની રહ્યા છે, કારણ કે આ જે વિસ્તાર છે ત્યાં આગળ ખાડીનું પાણી છે તે સીધું આ વિસ્તારમાં આવે છે અને આ પરિસ્થિતિ આજની નથી, દર વખતેની પરિસ્થિતિ છે. વર્ષોથી લોકો સમસ્યાનો સામનો કરી રહ્યા છે. વર્ષોથી જ્યારે જ્યારે પાણી આવે ત્યારે આ બાવનગાળા વિસ્તાર છે તેના 50 જેટલા ઘર છે તે પાણીમાં ગરકાવ થઈ જાય છે અને લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યા છે. સ્થાનિક લોકોનો આરોપ છે, જ્યારે આ જે તમામ જે વિસ્તાર છે ત્યાં આગળ પહેલાં જે રહેતા હતા ત્યાંથી જે કહેવાય કે શિફ્ટ કરવામાં આવ્યા છે, પરંતુ તેમને યોગ્ય જગ્યામાં નથી આપવામાં આવી અને નીચાણવાળા વિસ્તારમાં શિફ્ટ કરી દેવામાં આવ્યા છે. માંગ કરી રહ્યા છે કે જે પાણીનો જે નિકાલ કરવાની જે સુવિધા કરવામાં આવે તેથી તે લોકોના ઘરમાં જે કહેવાય કે પાણી નહીં ભરાય.
જી બિલકુલ મનીષ,
પરંતુ જે વર્ષોથી પરિસ્થિતિ છે, તંત્ર છે તે હજી પણ કોઈ હોનારતાનો રાહ જોઈ રહી છે તેવું લાગી રહ્યું છે અને આ ગરીબ લોકોને ભારી વેઠવાનો વારો આવી રહ્યો છે. જી.
બિલકુલ આભાર મનીષ તમામ વિગતો માટે.